આમ આદમી પાર્ટીના ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવાને આજે નર્મદાના ડેડિયાપાડા કોર્ટ ખાતે પોલીસ દ્વારા રજૂ કરવામાં આવ્યા હતા. તેમના સામે જે એક્ટિવિટીની મિટિંગમાં માર મારવાના કેસ બાબતે ગુનો નોંધાયો હતો, ત્યારબાદ આજે કેસ કમિટ કરવા માટે તેમને ડેડિયાપાડાની કોર્ટ ખાતે લાવવામાં આવ્યા હતા અને આરોપીની હાજરી જરૂરી હોવાથી, તેમની સિગ્નેચર લેવાની હોવાથી આ કાર્યવાહી કરવામાં આવી છે. તો સમગ્ર મામલો છે ધારાસભ્ય ચૈતર વસાવાના કેસમાં આગામી દિવસોમાં શું થઈ શકે છે, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. આમ આદમી પાર્ટીના ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવાની મુશ્કેલીઓ ઓછી થવાનું નામ નથી લઈ રહી, કેમ કે એક બાદ એક તેમના જામીન છે તે નામંજૂર થઈ રહ્યા છે. હાઈકોર્ટમાં તેમના જામીન ટળી રહ્યા છે, તેના કારણે તેમનો જેલવાસ દિવસે ને દિવસે લંબાઈ રહ્યો છે. ત્યારે વાત કરીએ તો થોડાક દિવસ પહેલા નર્મદા જિલ્લા કોર્ટે ચૈતર વસાવાના રેગ્યુલર જામીન ઉપર સુનાવણી કરતા તેમના જામીન નામંજૂર કર્યા હતા. તેને લઈને હવે તેમનો જેલવાસ લંબાયો છે. આગામી દિવસોમાં ધારાસભ્ય ચૈતર વસાવાને ગુજરાત હાઈકોર્ટની શરણે જવું પડશે, ત્યાંથી જામીન માટે અરજી કરવી પડશે. ત્યારે આ બાબતના સંદર્ભમાં વાત કરીએ તો આજે વડોદરા સેન્ટ્રલ જેલ ખાતેથી નર્મદા પોલીસ છે ધારાસભ્ય ચૈતર વસાવાને તેમના હોમ ટાઉન, તેમના મત વિસ્તારમાં જે કોર્ટ આવેલી છે ડેડિયાપાડા મેજિસ્ટ્રેટ કોર્ટ, ત્યાં રજૂ કરવામાં આવ્યા હતા, જેમાં તેમના પર જે હત્યાના પ્રયાસનો ગુનો નોંધાયો હતો અને થોડાક સમય પહેલા મામલે નર્મદા પોલીસે પણ નર્મદા જિલ્લા કોર્ટમાં ચાર્જશીટ દાખલ કરી હતી અને તે બાબતે આ સમગ્ર મામલો પહેલા મેજિસ્ટ્રેટ કોર્ટ સમક્ષ પહોંચ્યો હતો. ત્યારે આ કેસ કમિટ કરવા માટે આરોપીની હાજરી જરૂરી હોવાથી ધારાસભ્ય ચૈતર વસાવાને વડોદરા સેન્ટ્રલ જેલ ખાતે પોલીસ બંદોબસ્ત વચ્ચે લાવવામાં આવ્યો હતો. ત્યારે આ બાબતે ધારાસભ્ય ચૈતર વસાવાને હાજરીના પગલે તેમના સિગ્નેચર પણ લેવામાં આવ્યા હતા અને હવે આ સમગ્ર મામલો છે તે આગામી દિવસોમાં નર્મદા જિલ્લા કોર્ટમાં ચાલવાનો છે, ટ્રાયલ ત્યાં ચાલવાની છે. પરંતુ જોવાનું રહ્યું કે ધારાસભ્ય ચૈતર વસાવાને ક્યારે જામીન મળે છે, એક સૌથી મોટો સવાલ છે, કેમ કે તેમની મુશ્કેલીઓ છે તે વધતી જઈ રહી છે. ગુજરાત હાઈકોર્ટમાં હવે તેઓ આગામી દિવસોમાં જામીન માટે અરજી કરે છે, ત્યારે અરજી ઉપર શું સુનાવણી થાય છે, શું ચુકાદો આગામી દિવસોમાં આવે છે, તે તમામ બાબતો ઉપર હાલ તો સવાલ છે. પરંતુ હાલ ચૈતર વસાવાના જામીનના મંજૂરના કારણે ધારાસભ્ય ચૈતર વસાવાના સમર્થકોમાં નારાજગી જોવા મળી રહી છે, તેમની ધીરજ ખૂટી રહી છે અને વાત આંદોલન સુધી પણ પહોંચી રહી છે. દર્શક મિત્રો, આવા જ નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે આ ઘટનાથી જોડાયેલા પડે પડને અપડેટો જોવા માટે Navajivan News જોતા રહો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.